પ્રજાસત્તાકના અવસરે બ્રિટનની રાજધાની લંડનમાં ભારતીયો તેમજ ખાલિસ્તાનીઓ વચ્ચે ભારે હોબાળો મચી ગયો હતો. ભારતના 76માં પ્રજાસત્તાક દિવસ નિમિત્તે લંડનમાં ભારતીય હાઈ કમિશનની બહાર ખાલિસ્તાની સમર્થકો અને ભારતીય સમર્થકો વચ્ચે ગરમાગરમીનો માહોલ જોવા મળ્યો હતો. ભારતીય હાઈ કમિશન બહાર ભારત વિરુદ્ધ થયેલા વિરોધ પ્રદર્શનનો ભારતીય સમુદાયના લોકોએ યોગ્ય જવાબ આપ્યો હતો. પ્રજાસત્તાક દિવસના અવસરે બ્રિટનની રાજધાની લંડનમાં ભારે હોબાળો મચ્યો હતો. અહેવાલ અનુસાર અહીં પ્રજાસત્તાક દિવસ નિમિત્તે આયોજિત સમારોહ વિરુદ્ધ સૂત્રોચ્ચાર કરતા ખાલિસ્તાન સમર્થકોએ દેખાવ કરવા લાગ્યા હતા, જેના પગલે ભારતીય સમુદાયના લોકોએ તેમને સજ્જડ જવાબ આપ્યો હતો. ખાસ વાત એ છે કે કેનેડામાંથી પણ આવી જ તસવીરો સામે આવી ચૂકી છે. તો બ્રિટનમાં ઘણી જગ્યાએ ખાલિસ્તાન સમર્થકોએ બોલિવૂડ ફિલ્મ ઇમરજન્સીને લઈ અને પણ થિયેટરોમાં હોબાળો મચાવ્યો હતો. ભારતીય સમુદાયના એક વ્યક્તિએ કહ્યું કે અમે 76માં પ્રજાસત્તાક દિવસની ઉજવણી માટે અહીં હાઈ કમિશન ખાતે ભેગા થયા હતા, ત્યારે અમને જાણકારી મળી કે ખાલિસ્તાનીઓ કાર્યક્રમ સ્થળની બહાર ભેગા થયા છે અને દેખાવ કરી રહ્યા છે, ત્યારે અમે પણ એકજૂટ થયા અને તેમના દેખાવોનો જવાબ આપ્યો.
ਅਸਲੀਅਤ ਹੈ ਉਹ ਜੱਗ ਜ਼ਾਹਰ ਹੋ ਚੁੱਕੀ ਹੈ। ਸਾਡੀ ਅਸਲੀਅਤ ਜੋ ਹੈ ਜੱਗ ਜ਼ਾਹਰ ਹੋ ਚੁੱਕੀ ਹੈ। ਭੱਜਣ ਵਾਲੇ ਲੋਕ, ਬੇਇੱਜ਼ਤੀ ਕਰਾਉਣ ਵਾਲੇ ਲੋਕ, ਬਗੈਰਤ ਲੋਕ, ਇਹ ਖੁਸਰੇ ਨੇ।
ਖਾਲਿਸਤਾਨ ਚੋਰ ਹੈ।
ਗਲੀ ਗਲੀ में शोर है।
ਖਾਲਿਸਤਾਨ ਚੋਰ ਹੈ। ਖਾਲਿਸਤਾਨ ਚੋਰ ਹੈ। ਖਾਲਿਸਤਾਨ ਚੋਰ ਹੈ। ਖਾਲਿਸਤਾਨ ਚੋਰ ਹੈ।
ਹਿੰਦੁਸਤਾਨੀ।